લોકો, એક મસ્ત ઉદાહરણ આપું તમને, સાપ હોય ને સાપ, તો સાપ આપણા ઘરે કે મહેલામાં, શેરીમાં, સોસાયટીમાં આવી હોય તો લોકો દંડા લઈને પાછળ પડશે, હાલ મારી દઈએ, હાલ મારી દઈએ, કાં તો પકડીને મૂકી આવીએ, આમ કરીએ તેમ કરીએ. અને એ જ સાપ જો સાહેબ શિવલિંગના આજુબાજુ ફરીને આમ ઊભો રહે ને તો બધા કહે છે નાગ દેવતા આયા. હકીકત છે સાહેબ, હકીકત છે. અલ્યા શિવલિંગના બાજુમાં આવેલો એ સાપ છે, બરાબર, અને જે તમારી સોસાયટી મહેલામાં આવ્યો એ સાપ છે. પેલો ખાલી શિવલિંગની બાજુમાં છે, કારણ કે શિવલિંગની બાજુમાં એટલે એનું સ્થાન ઊંચું થઈ ગયું. અને તમારી સોસાયટીમાં મહેલામાં ફરતો હોય એટલે એનું કોઈ સ્થાનમાન એવું હોય નહીં. એટલે એ પરથી પણ એક વાત શીખવા જેવી છે સાહેબ, કે તમારું સ્થાન નક્કી કરે કે તમને ઇજ્જત કેવી મળશે. તમે ના પેલા નાગ દેવતા બિચારા સોસાયટીમાં ફરી જતા હોય તો એમની કોઈ વેલ્યુ કરે નહીં, પણ શિવલિંગના બાજુમાં ઊભા હોય ને તો બધા નાગ દેવતા નાગ દેવતા દૂધે જઈને ચડાઈ આવે. અને સોસાયટીમાં મહેલામાં ઘરમાં આવ્યા હોય તો કે પેલાને ફોન કરીને બોલાવો ને પકડીને મોકલાઈ દો ફટાફટ કે હે. એટલે તમારું સ્થાન અને તમારી સ્થિતિ નક્કી કરશે કે તમને લોકો કેવી ઇજ્જત આપશે. તમે વ્યવસ્થિત સ્થાને હશો, તમે તમારી વ્યવસ્થિત સ્થિતિમાં હશો તો લોકો તમને ઇજ્જત આપવાના જ છે. પણ તમારી સ્થિતિ થોડી આમ તેમ હશે, ફલાણું ઢીકણાવાળી હશે તો પછી કહે છે કે ભાઈ યાર. એટલે જીવનમાં હંમેશા સ્થિતિને બેટર કરવા પાછળ પડો, સ્થિતિ સુધારવાના પ્રયત્નો કરો. હાલ ભલે તમે આવડા હોય, આવડી સ્થિતિ હોય તો તમારી આવડી સ્થિતિ ક્યારે થાય એની નક્કી કરો. આવડી એના પછી એનાથી મોટી સ્થિતિ ક્યારે તમારી થાય એના માટે તૈયારીઓ કરો. અને મહેનત તો સતત કરતા રહો, પરિણામ મળે કે ના મળે મહેનત કરવી આવશ્યક છે, છે અને છે. એના મહેનત સિવાય કોઈ ઉદ્ધાર નથી સાહેબ. મહેનત તો કરવી જ પડશે. મહેનત કર્યા વગર કોઈ દાડા વળશે નહીં, કશું જ વળશે નહીં. મહેનત છે તો બધું છે. નસીબના ભરોસે બેસી રહ્યો એ વાત સાચી છે કે ભાઈ નસીબમાં હશે તો મળશે, પણ મહેનત કરશું ત્યારે નસીબનું હશે બહાર આવશે. નસીબ એક કોથળી છે સાહેબ, બરોબર? એ નસીબની કોથળીમાં બધું પડ્યું છે ખરા, પણ આપણે એને હાથ નાખીને તકલીફ બહાર તો કાઢવું પડશે ને. અને હાથ લગાવવા શું કરવું પડશે? મહેનત કરવી પડશે. હવે આપણે તો એ નસીબની કોથળી જોઈને બેસી રહીએ કે આ કોથળી કોક કરીને ફૂટી જાય ને આપણું બધું મળે, એમ ના મળે. પોતાને બિલ્ડ કરવા માટે, પોતાને મજબૂત બનાવવા માટે શું જોવો? કોન્ફિડન્સ જુઓ. મરી ગયેલા મરી ગયેલા ફરશો જ નહીં. અમુકને ટેવ હોય મરી ગયેલા ને મરી ગયેલા ફરશો. એટલે રોટલી બોટલી ઘેર ખાતો નહીં, અમારા જેવા સિંગલ પટ્ટી હોય પણ તો ફરતા હોય ને તો એમ જ લાગે કે ભાઈ હા કોઈક વ્યવસ્થિત છે એમ. મરી ગયેલો તો ના જ ફરતો, હું હંમેશા હસતો જ હોઉં. હસતો ના હોય ને તો પછી હું મારી રીતમાં જ ફરતો હોઉં. એવું નહીં દરેક જગ્યાએ હસ હસ ના કરાય ને કોઈક ગોડો કે.
પણ એવું નહીં કે તું 24 કલાક તમે સ્માઇલ રાખીને ફરી જો ને હસતા જ ફરી જાઓ, પણ તમે આપણે કોઈકને દેખાય, કોઈકને વ્યવસ્થિત લાગીએ એવી રીતે ફરવું જોઈએ. અમુકની ટેવ હોય કે મોઢા ચલાવીને ફરી જવાનું, ને અમુકની ટેવ હોય કે આમ શું કહેવાય, બોલવાનું જ નહીં કોઈને, ખોટું છે. મસ્ત બોલો, હસો, ખેલો, કૂદો, બધું જ કરો, દરેકે દરેક પ્રવૃત્તિમાં ઇન્ટરેસ્ટ રાખો, સૌથી મોટી વાત. અને શું કોન્ફિડન્સ તો આપણી અંદર એટલો બધો હોવો જોઈએ, એટલો બધો હોવો જોઈએ ને કે કોઈક આપણો કોન્ફિડન્સ જોઈને એમ કે મારો બેટો કે હા હા બંકો છે કે બંકો છે, આવી રીતે કોઈકને થવું જોઈએ કે આપણી અંદર કોન્ફિડન્સ છે, લોકોને ખબર તો પડવી હોવી જોઈએ ને. અને કોન્ફિડન્સ બતાવવાનો, કોઈ પણ વાતે પાછું નહીં પડવાનું. અત્યારે લોકો પાછા કેમ પડે કે હાલ આપણે આમ કહીશું બધા હસશે તો, અલ્યા હોકા હસતા હોય, બહુ તાર બેંકના પૈસા લૂંટાઈ જવાના. તમે કોઈક ડગલું ભર્યું, આડું પડ્યું, ઊંધું પડ્યું, હ તો હું તમારા બેંકના કોઈ પૈસા લૂંટાઈ જવાના? કોઈક બોલવું હોય, કોઈક સભામાં બોલવું હોય, કાં તો કોઈકના 4-5 મોટા માણસો વચ્ચે બોલવું હોય તો એ લોકો અચકાતા હોય છે, કારણ કે એમની અંદર કોન્ફિડન્સની થોડી કમી હોય એટલે લોકો અચકાય. એમાં હું અચકાવાનું એટલે મને એમ કહેજો, અચકાવાનું બિલકુલ નહીં. કોન્ફિડન્સ તો આપણી અંદર એવો રાખવો જોઈએ. તમારો કોન્ફિડન્સ હશે ને તો એ તમારા પાસે બાપાની સ્થિતિ નક્કી કરશે. તમે ફૂલ કોન્ફિડન્સ વાળા હશો ને તો એમ કહેવાય છે કે જોજો ભાઈ ફલાણા ભાઈનો છોકરો કેવો છે, બાકી હા કેવો છે. અને તમે આમ મૃદુ હશો મરી ગયેલા તો કે જોજે આ પેલાનું છોકરું કે. એટલે જીવનમાં હંમેશા કોન્ફિડન્સ રાખો. સામે ગમે તેવો કરોડપતિ વ્યક્તિ હોય કે ગમે તેવો ભિખારી વ્યક્તિ હોય, આપણો કોન્ફિડન્સ હલવો જોઈએ નહીં. અને જો વ્યક્તિ એના જોડે એવો કોન્ફિડન્સ રાખવાનો, ભિખારી હોય તો ભિખારીને આપણે એ પ્રમાણે રહેવાનું, કરોડપતિ હોય તો કરોડપતિ જોડે એને એમ ના લાગવું જોઈએ કે આ કોઈ હેલ્પ વ્યક્તિ છે. કોન્ફિડન્સ મેટર કરે છે. જુઓ સાહેબ, તમે તમારી સ્થિતિ ક્રિએટ કરશો, તમે તમારી સ્થિતિ બનાવશો ને, એટલે પેલી મસ્ત એક લાઈન છે કે ગાલિયા દેને વાલે લોગ ભી તાલિયા બજાને લગતે હૈ ઓર જૂતે ફેંકને વાલે લોગ ભી જૂતે ચાટને લગતે હૈ, લેકિન વો દેખતે ક્યા હૈ આપકી સફળતા. એટલે સફળ બનવા માટે એની હા શાક દાદા આકાર પાતાળ આકાશને પાતાળ એક કરવાનું થાય કરો, ગમે તે કરવાનું થાય કરો, ગમે તે કરો, હું તો કહું છું ગમે તે કરો, તમને ગમે એ કરો. આ તો કે છે આ મન ચોય મન જ લાગતું નહીં. મન ના લાગતું હોય તો કોમ કર, સંન્યાસ લઈ લેતા. સંસારમાં આટલા મસ્ત સંસારમાં મન ના લાગતું હોય પછી સંન્યાસ જ લઈ લેવાની યાર. હા, ગિરનાર બિરનાર જતાય, જુનાગઢ બુનાગઢ બધી મસ્ત જગ્યાઓ તારા માટે તો.
અમે એવું લોકોને બોલતા હોય ને કે ભાઈ <clears throat> જીવનમાં આમ કરો ને તેમ કરો ને પરિવર્તન લાવો ને, મને હમણાં એક જોરદાર મને મોથાના માણસો તો મળે હો પાછા. મન કે બબલુભાઈ તમે બધાને બધું કહો છે બરાબર બરોબર, મારે કે મારું આખું જીવન બદલી દેવું છે, મારું આખું જીવન બદલવું છે, મારા આખું જીવન પરિવર્તન લાવવું છે. હું એના પાછળ ઘણી કોશિશો કરું છું, એવું નહીં કે નહીં કરતો. હા, હું માનું છું કે મારી અંદર ખરાબ આદતો છે, હું ખરાબ વ્યક્તિ છું, મારા વર્તનો ખરાબ છે, પણ એ મારા વર્તનોને બદલવા છે પણ બદલાતા નથી. બોલો, તમારા જોડે કોઈ આઈડિયા છે એનો? મેં કીધું ટોપા, એના માટે જ મેં આટલા બધા વિડીયો બનાવ્યા છે. મન કે ના ના ના, હજી કોઈ બીજો આઈડિયા હોય તો આપો. જે લોકોનું હોય કે યાર મારા જીવનમાં આખો બિહેવિયરમાં પરિવર્તન લાવવું છે, તો એને મસ્ત એક સજેશન આપું. બીજે ફોગની ટાઈની હેબિટ્સની બુક આવે છે, તમે વાંચજો સાહેબ, જોરદાર બુક છે એ. હવે લોકોનો વિચાર છે પ્રમોશન છે, ના પ્રમોશન નહીં હો મારા વાલા. બીજે ફોગ કંઈ મને ઓળખતા નહીં, પણ આ તો એમની બુક છે ટાઈની હેબિટ્સ, એક વખત વાંચો સાહેબ, ખરેખર મજા આવી જશે. ખરેખર જેમને એમ હોય કે મારે મારા જીવનની મારું બિહેવિયર બધું બદલી દેવું છે. અમુક લોકો હોય છે કે હું એવું નથી કે મારે મારું બિહેવિયર બદલવું નથી, પણ બદલાતું નથી, તો એમના એવા લોકોનો તું ખાસ કહીશ કે ટાઈની હેબિટ્સની બુક વાંચો વાંચો વાંચો, મજા આવી જશે સાહેબ. મેં થોડી થોડી વાંચી છે, આખી નહીં વાંચી, ગપ્પા નહીં મારું, થોડી થોડી વાંચી છે સાહેબ. હું તો કહું છું જેને લોકોને કંઈ ધ્યાન ના લાગતું હોય, કંઈ મન ના લાગતું હોય, મૂડ ના રહેતા હોય, તો પુસ્તકો વાંચો સાહેબ. અને બને ત્યાં સુધી એવી પુસ્તકો વાંચો કે જેમાં કંઈક વાર્તામય વધારો કે જે તમને એન્ડ સુધી જકડીને રાખે. એ બુક તમે અડધી વાંચી તો પાછળથી તમને એમ થવું જોઈએ કે લાવજે આગળ શું થયું હશે, લાવજે ફરીથી વાંચું, એવું તમને થવું જોઈએ, એવી બુક વાંચો તો તમારા મગજના જે વિચારો છે ને આ બધું સ્ટ્રેસ એ બધું જતું રહેશે એક જ ઝટકાની અંદર. એની આ શાક ગાડી. પણ એના માટે શું વાંચન કરવું પડે, ચોપડીઓ વાંચવી પડે, સમય નીકાળવો પડે, આખો દિવસ ફોન ફોન ના ફેદવો પડે, અને ત્યારે જઈને કોક દાડા વળે. Reading is a most important. વાંચન એવું નહીં કે ચોપડીઓનું જ વાંચ વાંચ કરો. ચોપડીઓનું વાંચેલું આજે તમે ભણો છો ને ચોપડીઓ એટલે પેલી ભણવાવાળી ચોપડીઓ કહું છું, એનું વાંચેલું તો તમને તમારે શું આગળ ફિલ્ડમાં જવા માટે ડેવલપ કરશે. પણ આવી તમે ચોપડીઓ વાંચો ને, ભગવદ્ ગીતા છે, કાગવાણી છે, પછી અમે કહીએ ટાઈની હેબિટ્સ વાળી, તો આ ચોપડીઓ તમને સાહેબ તમારા જીવનની અંદર ડેવલપ કરવામાં મદદ કરશે. પેલું તો તમારા વ્યવસાય અને તમારી આગળની ફિલ્ડને ડેવલપ કરશે, પણ આવી બધી ચોપડીઓ વાંચવી જરૂરી છે. હોશિયારમાંથી હોશિયાર વિદ્યાર્થીઓ છે ને એ શું બસ એ એમની ચોપડીઓ, એટલે બધું ચોપડીઓ એ ચોપડીઓ એમ નહીં દાટ્યું. હું થોડી સામાજિક એ ખબર હોવી જોઈએ. બધી સાહેબો શાળામાં સલાહો આપતા હોય, ખબર છે છોકરોને, કે 2 વર્ષ એવા મશગુલ થઈ જાઓ કે તમારા મામા મામી ફઈ ફોઈ કોણ છે તમને ખબર ના હોવી જોઈએ. એટલે આ સમાજમાં રાખવા કે નહીં રાખવા તાર? હા, આવું તો કેવું વિદ્યાર્થી, એવી સલાહ લેવાય જ નહીં. હું કહું તમને જે સાહેબ જે એવી સલાહ આપતા હોય ને કે 2 વર્ષ ગુમ થઈ જાઓ, 5 વર્ષ ગુમ થઈ જાઓ, ના ના, અમે તો અહીં રહીને જ અમારે બધું પૂરું પાડવું છે ને અહીં રહીને જ બધું કરવું છે, એમને એવું જ કહેવાનું. આ શું છે 5 વર્ષ ગુમ થઈ જાઓ, આમ થઈ જાઓ, ના લે હું
有人，
આ બધી ટોપા જેવી વાતો કરો છો. સમાજમાં રહેવાનું, લગ્ન હોય તો લગ્ન એન્જોય કરવાનો, વરઘોડો હોય તો વરઘોડો નાચવાનું, રાસ ગરબા હોય તો ગોઠવાનું જ નહીં, કૂદી જ પડવાનું નાચવા, ભલે લોકોના શું થશે. ડાન્સ કરતા આવડતું હોય તો કરવાનું, અમારે જેવો નહીં આવડતો પણ આવડતો હોય તો 100% કરવાનું, કોઈ શરમ રાખવાની નહીં, મજા કરવાની, સ્ટ્રેસ બહુ લેવાનો નહીં. ભણવાનું તો ભણવાનું જ છે, પણ હાથે હાથે જીવન એ જીવવાનું ને. આ તો આખો દિવસ ભણ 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 ના, થોડો બહાર આવે ભાઈ, બહાર એ જીવન છે. ચોપડીનું જીવન એ ત્યારે આગળની ફિલ્ડ વ્યવસાયિક જીવન માટે જરૂરી છે, પણ એ જરૂરી છે, પણ હાલ તું એ જીવન તારું જે હાલ વર્તમાન જીવન છે એ જીવીશ ને તો આગળ જે તું ફિલ્ડમાં સક્સેસ થઈ ને તો એ જીવન પણ તને જીવવાની મજા આવશે. તો હાલનું જ આપણે જીવન જીવીએ ને આવીએ, બરોબર? અને ધારો કે આપણે બહુ ભણ્યા, કલેક્ટર બની ગયા, બરોબર? તો કલેક્ટર બનીને પછી આપણને આવું જીવન જીવવા મળે? કલેક્ટર કોઈ થોડો ડિસ્કો કરીએ, કલેક્ટર કોઈ આપણી હલ્દીના ડાન્સમાં ડાન્સ કરીએ કે હલ્દી હે સજને વાલી એવું કરીએ?
有人，
તમે જજ સાહેબ બની ગયા તો જજ સાહેબ ખોડા ડાન્સ કરીએ કે છમક છલ્લો છેલ છબીલી, ખરું છે કે પણ એ બધી તમારા કેરેક્ટર પ્રમાણે તમને સૂટ ના થાય. એટલે તમે ભણતા હોય, સ્ટડી કરતા હોય તો નહીં એવું નહીં સ્ટડી જ કર કર કરો, થોડું વાંચન પણ કરો, થોડી આવી મોજ મસ્તી પણ કરો, બધું જોડે ઇક્વલ કરો, બધી ઇક્વલિટી રાખો, બધું જોડે જ કરવાનું, સાથે કરવાનું, મજાથી કરવાનું, તો મજા આવશે. નકરું ભણ ભણે ખોટું પડે, નકરી પાર્ટી હોય પછી ખોટી પડે. બધું ઇક્વલ મોજ ને બધું ઇક્વલ રાખવાનું, મજા ઇક્વલ રાખવાની, બધું ઇક્વલ રાખવાનું, તો મજા આવશે જીવવાની, બરાબર? તો આજના વિડીયોમાં તમને મજા આવી હશે હું આશા રાખું છું. જો વિડીયોની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો મારા વાલા, અને શું કહેવાય કે વિડીયો વધુમાં વધુ શેર કરજો, બરાબર? અને આ પ્રોગ્રામની માહિતી માટે લોકો કોલને કરતા હોય છે, નીચે તમને એક નંબર આપી દઉં છું, એ નંબર ઉપર કોલ લાગે તો કોલ તમારા નસીબ, બાકી કોલ ના લાગે એક વખત ટ્રાય કરવાનો, કોલ ના લાગે એક વખત ટ્રાય કરવાનો, પછી ઠોક ઠોક ના કરવાનો, એવી પણ વિનંતી.
有人。
જો કોલ ના લાગે તો વોટ્સએપ ઉપર મેસેજ કરીને અમને જાણ કરી દેવી, તમને 100% રિપ્લાય મળી જશે, બરાબર? તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા ફરીથી મળીએ જલ્દી જ કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.